હવે પછીનો અમારો જો પ્રચાર પ્રસાર રહેશે એ અમે ગામ ગામ જઈને લોકોને સમજાવીશું કે અમારે અહીંયા શું સમસ્યા છે, જેવી કે રોજગારની, ત્યાર પછી આરક્ષણની, ત્યાર પછી જંગલ જીવનની સમસ્યાઓ છે, ત્યાર પછી ગામડાઓમાં આ સમયે જાય તમે તો પાણીની ઘણી બધી ટંચાઈ છે.
हाँ जी,
આ બધી સમસ્યાને અમે લઈને ગામડામાં લોકોને વિચારીશું અને ગામ ગામ ફરીને લોકોને સમજાવીશું કે આ મુદ્દા આજ સુધી કોઈ હલ નથી કર્યો, તે મુદ્દા અમે આવનારા ઇલેક્શન જીતીને અમે લોકો પાસે જે પણ પ્રશ્ન છે તે સોલ્વ કરી દઈશું એવી આશા રાખું.
एकदम ठीक हूँ, आपकी कृपा से। खूब बढ़िया है, आपको फोटोग्राफ भेज रहा हूँ अभी। અને મોદીજી બતાવે ચારસો પાર. આ ચારસોની હાર છે. આ લોકો એકસો અસીથી ક્રોસ નહીં કરે. અને મેં દાવા સાથે કહેતો છું કે દો હજાર ચોવીસમાં સેન્ટરમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર આવશે. અહીંયા નગર હવેલીમાં દાગી ગુંડાઓ, હપ્તાખોર જેને ભાજપ બતાવતી હતી, એના વિરુદ્ધમાં એક સાફ છબીનો અમે ઉમેદવાર, શિક્ષક ઉમેદવાર અમે ઉતાર્યો છે. અને અમને સંપૂર્ણ ભરોસો છે કે જે પ્રમાણે અમને ગામડાઓમાં, શહેરમાં લોકોનો પ્રતિસાદ મળતો છે, અમે સો ટકા ચુનાવ જીતીશું અને અમને ભાજપા જ જીતાવશે. ભાજપાના જે કામો છે અહીંયા, ભાજપાએ જે લોકોને અહીંયા પરેશાની આપી છે, ભાજપને મારે સિમ્પલ શબ્દોમાં મેં પહેલાં બી કહી ચૂક્યો કે ભાજપ સાથે અમારી લડાઈ જ નથી. ભાજપ પાસે તો કેન્ડિડેટ નથી. આ લોકોને ઉધારમાં લાવવા પડે, કોંગ્રેસમાંથી લાવે, શિવસેનામાંથી લાવે, પોતાનો કોઈ આ લોકો પાસે મજબૂત કેન્ડિડેટ જ નથી. કલાબેન પાંચ વર્ષ સુસુપ્ત રહ્યા, એ જંગલમાં એક રૂપિયાનું કામ નહીં કર્યો, શહેરમાં કોઈને લોકોનું નુકસાન થયું એના માટે આવીને ઊભી નહીં રહી. અને એવા ઉમેદવારને લાવીને જેને લોકો કહેતા હતા કે આદિવાસીઓનું શોષણ કર્યો, આદિવાસીઓનું નુકસાન કર્યો, ઇન્ડસ્ટ્રીમાં લૂંટ ચલાવે, હપ્તાખોરી ચલાવે, એ લોકોને જ ભાજપા ટિકિટ આપી. એટલે અમારે તો કંઈ કહેવાનું નહીં, જનતા જ પૂછશે કે ભાઈ તમે પાંચ વર્ષ તો અમને ગુમરાહ કર્યો કે આ ગુંડા છે, અને આજે પાંચ વર્ષ પછી તમે એન્ડ ટાઈમ પર ચુનાવમાં આવીને અમારા માથા પર આ લોકોને બેહાડતા છો, એટલે કોની નિયત ખરાબ છે? એટલે અમારા પાસે બહુ બધા મુદ્દા છે, એને લઈને અમે જનતા વચ્ચે જઈશું.